નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. ગુલાબી સવાર હતી અને સુરેશ નદીના કિનારે પગપેસલા પાડતા જઈ રહ્યો હતો. તેના મનમાં ભીંડી લાગણીઓ ફરી પાછી આવી રહી હતી. આ બધા માટે કારણ હતું તેનો જૂનો પ્રેમ, મયુરા. સુરેશ અને મયુરા એકબીજાને બાળપણથી જાણતા હતા. એક મંગલમય દિવસ હતો જ્યારે તેઓ બંને નદીના કિનારે બેસીને વાતો કરતા હતા. મયુરાના આંખોમાં એક અલગ જ શક્તિ હતી, જેના કારણે તે દરેક વસ્તુને સુંદર બનાવી દેતી. એક દિવસ મયુરા અનિચ્છતા રીતે શહેર છોડીને બીજા શહેરમાં પ્રવૃત્તિ કરવા ગઈ. આથી સુરેને દુઃખ થયું અને તેની એ યાદો તેના મનમાં સળગતી રહી. છાનડીમાં મયુરાનો ચહેરો સાવ સ્પષ્ટ લાગતો. સમય ગુજરી ગયો અને આજે સુરેને આ નદી કિનાર પર ફરીથી દ્રષ્ટિ પ્રતિષ્ઠા માટે આવી હતી. ત્યારે મયુરા પાછી આવી. એ ઘરમાં રહીને એની યાદોમાં ગુમાવેલી વાતો અને રમૂજ ફરી પાછી પ્રગટ થઈ. સુરેશ, તમે યાદ રાખી શકો છો? મયુરાએ પૂછ્યું. હા, મયુરા, હું હંમેશા તમારી યાદોમાં જીવતો રહ્યો છું, સુરેશએ જવાબ આપ્યો. તેઓએ ફરીથી એકબીજાને બરાબર જોઈને વાત કરી અને તે જ આજે તેમની નવી સફરનો આરંભ હતો. સુરેશ અને મયુરા એકબીજાને ફરીથી મળ્યા, પરંતુ હવે તેમના દિલો પર સમય અને અનુભવોનો પ્રભાવ પડેલ હતો. સમય અને અંતર દ્વારા તેમની વચ્ચે દૂરીઓ આવી ગઈ હતી, પરંતુ પ્રેમ હજી પણ તાજો હતો, જેમ કે દરિયાની લાગણી એ જરી રહી હતી. મયુરા, જ્યારે તમે ગયા ત્યારે મને એવું લાગ્યું કે હું ખાલી છું, સુરેશના મોંમાંથી આ શબ્દો નીકળ્યા. મયુરા થોડી શરમાઈને હસતાં બોલી, સુરેશ, હું જાણતી હતી કે આપણી યાદો હંમેશા એકબીજાને જોડતી રહેશે. તેઓ બંને નદીના કિનારે હાથમાં હાથ નાખી બેઠા હતા. તે મૌનની વચ્ચે એકબીજાને અભિવ્યક્ત કરતી નજરોમાં એક અનોખી વાત હતી. કોઈ દિવસ, જ્યારે હું અહીં તાજેતરમાં આવી રહી હતી, હું સમજતી હતી કે મારા જીવનનો સારો ભાગ અહીં છે. પરંતુ તે વખતે હું તમને જોવા ન આવી, મયુરાએ કહ્યું, તમારા વગર દરેક મસ્તી અધૂરી છે. સુરેશના મોથામાં થોડી દુઃખ અને મીઠાસ હતી. એ બધી ઘટનાઓ એ સોંપણીઓ તરીકે મને યાદ રહી છે, પણ આજથી હું એ જ મહત્વ રાખું છું. અત્યારે બંનેએ પોતાની નમ્ર કષ્ટો અને યાદોને પીછે છોડી દેવામાં આનંદ અનુભવ્યો. મુદ્રણી શાંતિ. આ સાંજની નમ્ર હવામાં આ બંને વ્યક્તિએ સત્યપ્રેમ અને પરસ્પર સંબંધના નવા પરિપ્રેક્ષ્યને સમજવાનો પ્રયત્ન કર્યો. દરેક ક્ષણ હવે એક નવી શરૂઆત બની હતી, જ્યાં પ્રેમ અને રાહત હતી, જે જીવનની દરેક ઘડીને ભરી રહી હતી. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.